શ્રી ગાંધીધામ ભાનુશાલી મહાજનના નેજા હેઠળ શ્રી ગાંધીધામ યુવા સર્કલ આયોજિત પૂજ્ય કરશનદાસ પરસોત્તમ ચાંદ્રા એવં હરિરામ પરસોત્તમ ચાંદ્રા સ્મૃતિ કપ સિઝન બેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટોસ ઉછાળી ટુર્નામેન્ટની ઓપનિંગ કરવામાં આવી હતી. જેમાં ટુર્નામેન્ટમાં ધારાસભ્ય શ્રી માલતીબેન મહેશ્વરી, ગાંધીધામ મામલતદાર સાહેબ શ્રી જાવેદભાઈ સિંધી, ગાંધીધામ શહેર ભાજપ પ્રમુખ શ્રી વિજયભાઈ પરમાર, ગાંધીધામ નગરપાલિકા પ્રમુખ શ્રી તેજસભાઈ શેઠ, ગાંધીધામ નગરપાલિકા દંડક શ્રી ભરતભાઈ મીરાણી, ગાંધીધામ ભાનુશાલી મહાજનના આજીવન પ્રમુખ શ્રી શંકરભાઈ ડોસાભાઈ દામા, ગાંધીધામ ભાનુશાલી મહાજનના પ્રમુખ શ્રી હરેશભાઈ રવજીભાઈ ભક્કડ, ગાંધીધામ ભાનુશાલી યુવા સર્કલના પ્રમુખ શ્રી સતીશભાઈ હરિરામ ચાંદ્રા, દેશ મહાજનના ટ્રસ્ટી શ્રી વિનોદભાઈ વડોર, અંજાર આદિપુર ભાનુશાલી મહાજન પ્રમુખ શ્રી નયનભાઈ હુરબડા તથા શ્રી નિલેશભાઈ ધુકેર, ટ્રસ્ટી શ્રી રમેશભાઈ કટારમલ, વસંતભાઈ ચાંદ્રા એવં ભાનુશાલી મહાજન કમિટી ગણ તેમજ મોટી સંખ્યામાં જ્ઞાતિજનો ઉપસ્થિત રહી ટોસ ઉછાળી ટુર્નામેન્ટનું ઓપનિંગ કર્યું હતું. રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.
સમસ્ત શ્રી કચ્છી ભાનુશાલી સમાજ દ્વારા ખૂબ જ સુંદર મજાના સમાજને એક તાંતણે લાવી, સમાજને એક સાથે લાવી અને આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે અને સમગ્ર ટીમને, આયોજકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ શુભ પ્રસંગે આપણી સૌની વચ્ચે ઉપસ્થિત આપણા ગાંધીધામના મામલતદાર શ્રી જાવેદભાઈ, નગરપાલિકાના આમ નિયમ અનુસાર પૂર્વ પ્રમુખ કહી શકાય, પરંતુ મારું એવું કહેવું છે કે જ્યાં સુધી મહાનગરના નવા પ્રમુખ નથી આવતા ત્યાં સુધીના આપણા કાયમી પ્રમુખ આદરણીય તેજસભાઈ, શહેર સંગઠન પ્રમુખ આદરણીય વિજયભાઈ, સર્વે પૂર્વ નગરસેવકો આદરણીય ભરતભાઈ, આદરણીય મોહનભાઈ, સમાજના સર્વે વડીલજન, અગ્રણીજન, જેમના આશીર્વાદથી આવનારી આપણી આ યુવા પેઢીને નવી પ્રેરણા મળી શકે, આપણી નવી પેઢી સમાજના એક તાંતણે બંધાઈ શકે, એ માટે આપણે જોઈ શકીએ છીએ કે સમગ્ર વડીલ વર્ગ આપણી વચ્ચે ઉપસ્થિત છે. હું સર્વેને વંદન કરું છું, આપના ચરણોમાં આશીષ માંગુ છું અને જે લોકો બંને ટીમો, એક પાર્થ ટીમ અને બીજી હીર ઇલેવન, બંને ટીમને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું.